તો હાલો મિત્રો, જોડાઈ જાઓ લાઈવની અંદર. બધાને જય માતાજી મિત્રો. તો લાઈવની અંદર જોડાઈ જાઓ અને લાઈવને શેર કરો. તો આજે આપણે જૂના સિક્કાની વાતચીત કરવા આવ્યા છીએ મિત્રો લાઈવ. અને જોકે આપણે ઘણા સમયથી લાઈવ આવ્યા નહોતા મિત્રો, બરાબર? જય માતાજી ભાઈ. ઘણા સમયથી લાઈવ આવ્યા નહોતા, એનું રીઝન હતું કે ભાઈ હમણાંથી કાંઈ કામ કરતા હોય તો ટાઈમ મળતો નહોતો લાઈવ આવવાનો. અને વિડીયા તો જો કે મિત્રો હું કાયમી આવે છે આપણા. પણ મિત્રો તમે ક્યાંથી છો, કયા ગામથી જોવો છો, કમેન્ટ કરજો. અને સિક્કાની માહિતી તમારે પૂરેપૂરી હાસી માહિતી આપણે આપીએ છીએ, બરાબર? તો લાઈવને થોડુંક શેર કરો અને જેથી કરીને માણસ જોડાય. તો અમુક અમુક સિક્કાની વાતચીત કરીએ કે કેવો ભાવ છે, કેવી બજાર છે, કયા સિક્કા માર્કેટમાં વેલ્યુબલ છે. આપણે સિક્કાની વાત કરીએ ને મિત્રો, તો અત્યારે સિક્કાના નામથી ફ્રોડ એ પણ બહુ હાલે છે. તો ફ્રોડમાં કોઈને આવવું નહીં. લાલચ ફ્રોડની લાલચ આપણે આપે કે તમારા સિક્કા લાખો કરોડો રૂપિયાના છે અને પૈસા નાખો, તો પૈસા નાખવા નહીં મિત્રો, કારણ કે બધું એક ખોટું છે, ફ્રોડ છે, એવું કોઈ વેચાતા નથી એ રીતના સિક્કા. આપણે અમુક અમુક વેલ્યુબલ સિક્કા કોઈન હોય તો વેચાય છે, બરાબર? તો આપણે માણસો થોડાક જોડાય પછી વાતને આગળ વધારીએ કે કેવા સિક્કા વેલ્યુબલ હોય, કયા સિક્કાને. અને તમારી પાસે મિત્રો જો સિક્કા હોય તો આપણને નંબર હું વિડીયોની કમેન્ટમાં આપું છું. નંબર, તમારા સિક્કાની વેલ્યુ જાણવી હોય તો મને ફોન પણ કરી શકો છો, વોટ્સઅપ સિક્કા પણ કરી શકો છો મિત્રો. આપણે બીજા ખૂણે ખોટું બોલતા જ નથી. ચેનલ હકાવવા માટે બીજાની ખૂણે ખોટું નથી બોલતા મિત્રો, કારણ કે આપણે સિક્કાની માહિતી હાસી આપીએ છીએ.
એકદમ હાસી જ માહિતી આપી છે, જેવા બજારની અંદર સિક્કા હાલે છે અને કેવા સિક્કા વેચાય છે મિત્રો. મિત્રો, સિક્કા બધા વેચાય, જૂના સિક્કા, નવા સિક્કા. સિક્કા તો માનો કે વેલ્યુ પ્રમાણે બધા સિક્કા વેચાય, કોઈ સિક્કા વેચાય નહીં એવું બને નહીં. વેલ્યુ જેવી સિક્કાની વેલ્યુ હોય એવા પૈસા મળે છે મિત્રો. પણ એક સોશિયલ મીડિયામાં અત્યારે જૂના સિક્કા માટે ચેનલો બહુ છે. કરન્સી પીડિયા જે ચેનલ છે ને મિત્રો, હાસામ હાસી ચેનલ કરન્સી પીડિયા છે, એની અંદર તમારે ભાવતાલ જણાય, એની અંદર ભાવતાલ બહુ ફાસો આવે છે. અને આપણે હકીકત હાસી માહિતી આપીએ છીએ કે લોકો જે વસ્તુ હાસું હોય એ કહેવાય. જે લોકોને માંગ હોય, સિક્કાની વેલ્યુ હોય, કોની કેવી વેલ્યુ છે એ તમને લાઈવની અંદર જાણવા મળશે મિત્રો. અને તમારી પાસે પણ કેવા સિક્કા છે એ તમારે વોટ્સઅપ મને કરવાનો રહેશે. હું વિડીયોમાં નંબર, કમેન્ટમાં નંબર આપું છું અને રિયલ મિત્રો તમને ખબર હશે નંબર આપું જ છું. 700 નંબર મારે કમેન્ટની અંદર આપું છું અને કમેન્ટમાં તમારા સિક્કા મોકલવાના, પણ ખાલી ભાવ જાણવા માટે કે કયા સિક્કાનો કેવો ભાવ છે એ તમને પાક્કી રેડ કહીશ તમને. અને એક્ઝિબિશનની અંદર સિક્કા વેચાય છે તો એક્ઝિબિશનમાં જવું, પણ પહેલાં સિક્કાનો આપણે ભાવતાલ જાણીને જવા. જો એક્ઝિબિશનમાં સિક્કા કેવા વેચાય છે, જે સિક્કો રેડ હોય એની જ માર્કેટ વેલ્યુ પ્રાઇસ લાખોમાં જાય છે, નથી જતા એમ નહીં, લાખોમાં સિક્કા જાય છે એ વાત સાચી છે, પણ વેલ્યુબલ સિક્કો હોય એ સિક્કો લાખોમાં જાય છે, બરોબર. એટલે સિક્કાની માહિતી જોતી હોય હાચી તો આપણા વિડીયામાં જાજો, એમાં કમેન્ટ કરજો, એટલે કમેન્ટની અંદર હું નંબર આપીશ અને ઓલરેડી આપું છું બધાને. તો લાઈવને મિત્રો થોડુંક શેર કરી દો, કમેન્ટ કરો અને લાઈક કરો કે જેથી કરીને આપણે લોકો હારે જોડાય તો વાત કરવી સિક્કાની, કયા કયા સિક્કા વેલ્યુબલ છે, અત્યારે માર્કેટની અંદર કેવા કેવા સિક્કા વેલ્યુબલ કોઈન છે. તો આપણે થોડુંક લાઈવને શેર કરો એટલે વાત કરીએ. આપણે સિક્કા પહેલે એક સિક્કાની વાત કરીએ મિત્રો, તો એક સિક્કો એવો છે ને મિત્રો 5નો સિક્કો છે અને એવો અશોક થંભવાળો સિક્કો છે 5નો, બરોબર? તમારી પાસે હોય તો મને વિડીયોની અંદર કમેન્ટ કરજો અને હું તમને કમેન્ટમાં નંબર આપીશ. અને એક્ઝિબિશનની અંદર વેચાય છે અને આપણી પાસે બાયર છે, પણ એ બાયર બધા નોખું નોખું માંગે છે મિત્રો. કેવું કે તમે મને વેચવા ફોન કરો એમ બાયર મને ખરીદવા ફોન કરે. તો મિત્રો ગુજરાતીમાં કમેન્ટ કરવા બદલ આભાર તમારો, કારણ કે ઇંગ્લિશની અંદર આપણને ઓછું ફાવે એટલે ગુજરાતીમાં કમેન્ટ કરો. તો આપણી પાસે બાયરે છે મિત્રો કેવા કે અમુક અમુક નોખા નોખા બધી વસ્તુ માંગે છે. કોઈને પાવલી જોતી હોય, કોઈને આઠાના રૂપિયો, 2 રૂપિયા, 5 રૂપિયા, અલગ અલગ હવને જોતું હોય એવી મારી પાસે માંગ છે. અને તમને તો ખબર જ છે, હું મિત્રો કલેક્શન ખરીદતો નથી, કારણ કે નાનું કલેક્શન હોય તો હું ખરીદું છું, કોઈ મોટું કલેક્શન હું ખરીદતો નથી, લાખોમાં હું ખરીદતો નથી. એવા સિક્કા તમારી પાસે હોય તો આપણી પાસે માંગે છે લાખોમાં, બરોબર? તો એ બાયરનો તમને જરૂરથી જરૂર નંબર આપીશ ને એ બાયર હરુભરું ડીલ કરે એવા બાયર છે ઓલરેડી. અને બાયર મિત્રો ગામડામાં હોય, ન હોય એવું નહીં, કલેક્શન ભેગું કરે એ બાયર કહેવાય. જે લોકો કલેક્શન ભેગું કરતા હોય એને બાયર કહેવાય. અને કલેક્શન એ બાયર વેચે એ એક્ઝિબિશનમાં જઈને વેચી નાખે. એ એકારે કલેક્શન ભેગું, કેમ હું અત્યારે નાનું નાનું કલેક્શન ભેગું કરું છું, બરોબર? એવું નાનું કલેક્શન હું ભેગું કરું, પછી એમાંથી 5 રૂપિયા મને મળે અને હું આગળ વેચું, એ ટાઈપનું આમાં વેચાણ થાય છે. તો મિત્રો લાઈક ને કમેન્ટ કરતા રહ્યો, એટલે આપને વાત કરવાની મજા આવે મિત્રો. અને શેર કરો, માણસો ભેગું થાય તો વધુ પડતી મજા આવે કે આપણે માણસોને જાગૃત કરવી, જેટલું બને એટલું આપણેથી આપણે વાતચીત કરવી, જાગૃત કરવી. આપણે ભાઈ લખે છે, ભાઈ ક્યાંથી છો? ભાઈ અમે ઢસાથી સેવી, ઢસાથી સેવી. ને તમે ક્યાંથી છો કમેન્ટ કરો. અને મિત્રો છે ને સિક્કા બાબત અત્યારે ફ્રોડ જ એટલું હાલે છે, એટલે ક્યાંય મહેરબાની કરીને પૈસા નાખવા નહીં, બરોબર? આપણું એક એ લક્ષ્ય છે કે મહેરબાની કરીને ક્યાંય પૈસા નાખવા નહીં, કે જેથી કરીને તમારા પૈસા વેસ્ટ જાહે. ઓનલાઈન સિક્કા ક્યાંય વેચાતા નથી. ઓનલાઈન કોઈ વસ્તુ એવું નથી ઓનલાઈન ક્યાંય વેચાય છે સિક્કા. મેં તો બહુ બધી રિસર્ચ કર્યું, ક્યાંય સિક્કા ઓનલાઈન વેચાતા નથી. બધાય બાયરો ફેક છે, બધાય ફ્રોડ કરવાવાળા છે. કારણ કે સિક્કા તમને લાખો કરોડો રૂપિયાના બતાવે છે અને તમારી પાસે 700-800 રૂપિયા માંગે છે, એટલે એકદમ ખોટું છે મિત્રો. તો ક્યાંય પૈસા નાખવા નહીં. એ લોકોને તમે ફોન કરો તો એ લોકો હારે વાતચીત કરો, પણ એ લોકોને હરુભરું હરુભરું ખરીદવા આવવાની માંગ કરવી, જેથી કરીને તમારે કોઈ પૈસા જાય નહીં. અને 700 રૂપિયા તમારી પાસે માંગશે અને સીધા 700 આપશો તો પછી કે મને ઘણી પણ લાલચ આપશે, તમારા ઘર સુધી પૈસા ભોગવામાં છે એટલી પણ લાલચ આપશે અને 5,000 10,000 એમ માંગ કરશે અને ફ્રોડ એવું રીતનું કરશે. તો એવું કંઈ છે નહીં. સિક્કા વેચાય છે, બાયરો લેશે, પણ ગામડાના બહાર હોય, જો કે આપણામાં ફોન ઘણા એના આવે છે બાયરોના ગામડામાંથી, પણ એવા લોકોને તો જય માતાજી ભાઈ. તો આપણે મિત્રો માણસોને જાગૃત કરીએ છીએ, ફ્રોડમાં આવવું નહીં. અને તમારા સિક્કા કેવા છે કમેન્ટમાં લખો. તમારી પાસે કોઈની પાસે સિક્કા હોય તો કમેન્ટમાં ખાલી સાલ લખો કે કેવા સાલના સિક્કા તમારી પાસે છે. તો એનું આ તમને લાઈવમાં જ હું તમને કહીશ. મિન્ટ છે, મિન્ટ એ જરૂરી છે મિત્રો. જે કોઈ સાલના સિક્કા છે મિન્ટ એ જરૂરી છે, મિન્ટ જરૂરી છે. લોખંડ છે, કોપર છે, નિકલ છે, કેવું કલેક્શન તમારી પાસે છે એ બધું જાણવું જરૂરી છે. કોણ કોણ ક્યાંને હું હું સિક્કામાં જોઈએ ખાસિયત, તો આ ત્રણ વસ્તુ જોઈ કેમ કે મિન્ટ જોવી, સાલ જોવી, મિન્ટ જોવી અને કોપર. કોપરમાં જે વસ્તુની માંગ છે કોપરમાં હોવો જોઈએ, જેની લોખંડમાં છે એમાં લોખંડમાં જોઈએ. એટલે એવી બધી નોખું નોખું બધું માંગ છે હવની. 25 પૈસા છે, આઠાના છે, 25 પૈસા છે, 50 પૈસા, રૂપિયો, 5 રૂપિયા, બરોબર, એવી અલગ અલગ માંગમાં સિક્કા બધા છે. પણ સિક્કા જેવી વેલ્યુ એવા સિક્કા વેચાય અને જેવી વેલ્યુ, જેવી પ્રાઇસ, જેવી સિક્કાના કન્ડિશન. એવું નથી જૂના વેચાય, નવા સિક્કા પણ વેચાય. આપણે 2021નો સિક્કો એક વેલ્યુબલ છે, 2021નો હોય ને તોય પણ વેલ્યુબલ સિક્કો છે તમારી પાસે. મા અમૃતમ આઝાદી 2021નો જો તમારી પાસે કોઈન હોય તો બહુ વેલ્યુબલ છે મિત્રો. એ લાખોમાં કિંમત છે એની. આઝાદીનો સિક્કો, મા અમૃતમ આઝાદીનો રૂપિયાનો સિક્કો એ વેલ્યુબલ છે.
તો તમારી પાસે જો એવા સિક્કા હોય તો કમેન્ટ કરો અને કમેન્ટમાં હું નંબર આપી દઈશ તમને. અને નંબર આપું એટલે મને સિક્કાના વ્યવસ્થિત ફોટા પાડી, સાલ દેખાય, મિન્ટ દેખાય એવા ફોટા પાડીને મને મોકલવાના રહેશે, બરોબર? અને મિત્રો, લાઈવમાં શેર કરો થોડુંક, જેથી કરી માણસો જોડાય. તો આવા મેં આ મા અમૃતમ આઝાદીના સિક્કો કીધો, એવા ઘણા પણ સિક્કાની હું વાત કરું અત્યારે લાઈવની અંદર, કારણ કે આપણે એક લાઈવમાં તો એવું તમને બધું બતાવી ન શક્યું, એટલા અંગ ઘણા સિક્કા છે રેડમાં. પણ આઝાદીનો સિક્કો છે, મા અમૃતમ રેડ છે. તમારી પાસે હોય તો કમેન્ટ કરજો. આપણે ઘણા સમયથી લાઈવ આવ્યા નથી ને એટલે માણસો ઓછું જોડાણું છે, બરોબર? પણ ઘણા સમયથી લાઈવમાં આવવાનું મોડું થઈ ગયું છે. એટલે મિત્રો, મા અમૃતમ આઝાદીનો સિક્કો તમારી પાસે હોય 2021નો, તો વેલ્યુબલ કોઈન છે, કોઈને એમ આપી ન દેતા. એ કોઈન બહુ ઊંચો છે મિત્રો, લાખોની કિંમત આવી શકે, બરોબર? આઝાદી મા અમૃતમ. તો મિત્રો, મારો નંબર જોતો હોય તો વિડીયોમાં કમેન્ટ કરજો, એટલે કમેન્ટની અંદર નંબર હું જરૂરથી જરૂર આપીશ. અને સપોર્ટ કરજો મને પણ, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ, તો જેથી કરીને આપણે સિક્કાની વાતચીત કરીએ કે તમને નંબર કાયદાસર નંબર આપું જ છું બધાને, બરોબર? અને અમુક અમુક આ બધા વીડિયા ફરે એનાથી સાવધાન રહેવું. પાંચની નોટના કોઈ ક્યાંય પૈસા મળતા નથી મિત્રો, બરોબર? પાંચની નોટના પૈસા ક્યાંય મળતા નથી. પાંચની નોટો ઘરે ઘરે છે, માણસો પાસે પાંચની નોટ બહુ જાજી છે, પણ એ બધું એક ફેક છે મિત્રો. પાંચની નોટનું ખોટું છે, હાવ ફેક છે. એ પાંચની નોટ ક્યાંય વેચાતી નથી.
એટલે એવું બધું ક્યાંય લાલચમાં આવવું નહીં. મારી ઘણે વિડીયા બનાવવાવાળા લોકો પણ વિડીયા ખોટા બનાવતા હોય, બરોબર? ખોટા વિડીયા પણ મૂકે છે. જે વૈષ્ણોદેવીના સિક્કાની વાત કરીએ તો વૈષ્ણોદેવીનો સિક્કો મિત્રો ક્યાંય વેચાતો નથી. વૈષ્ણોદેવીના સિક્કા અઢળક માણસો પાસે છે, બરોબર? વૈષ્ણોદેવીના સિક્કા અઢળક માણસો પાસે છે, પણ એ ક્યાંય વેચાતા નથી. એક્ઝિબિશનમાં નથી વેચાતા, કોઈ બાયર ખરીદતો નથી સિક્કા. નકર વૈષ્ણોદેવીના અઢળક માણસો પાસે છે, પણ ક્યાંય વેચાતા નથી મિત્રો. આપણે તમને 25 પૈસાની પાવલી છે, 25 પૈસા કોપર નિકલ છે અને તેઓનો સાલ છે 1980, બોમ્બે મિન્ટમાં છે મિત્રો. એ બહુ રેડ છે, જેઓની પાસે હોય તો સાચવજો. બોમ્બે મિન્ટની પાવલી છે 1980ની. એટલે આ હું બોલું ને મિત્રો, એ તમારા મને ફોન ન કરો તો પણ તમારા કલેક્શનની અંદર જોઈ જુઓ, તમારી પાસે સિક્કા પડ્યા હોય એમાં જોઈ જવાનું. 1980ની પાવલી હોય બોમ્બે મિન્ટની તો બહુ વેલ્યુબલ પાવલી, ઊંચામાં ઊંચી વેલ્યુબલ પાવલી ગણો તો 1980ની એ બહુ વેલ્યુબલ પાવલી છે. તમારી પાસે હોય તો કમેન્ટ કરજો, તો હું તમને કમેન્ટમાં નંબર મારો આપી દઈશ અને પછી બહાર હારે હરુભરું આપણે નંબર આપશું અને હરુભરું તમને કરાવશું. 1980ની પાવલી 25 પૈસા, એ કોપરમાં આવે છે અને કોઈ ગેંડાવાળી નહીં, કોપરમાં આવે. ગેંડાવાળી પાવલી વેલ્યુબલ છે, એમાં એક ગેંડાવાળી પાવલીમાં એક વેલ્યુબલ પાવલી છે. કોપરમાં છે એ 1980ની છે અને હૈદરાબાદમાં મિન્ટની છે, એ છે ગેંડાવાળી. ગેંડાવાળી પાવલી છે હૈદરાબાદ મિન્ટની, એ છે વેલ્યુબલ. એટલે વેલ્યુબલ એટલે તમારે અંદાજે સારા કન્ડિશનમાં પાવલી હોય એટલે 10,000 સુધીમાં એની રેટ છે મિત્રો. 5,000થી 10,000, પછી જેવું તમારું પાવલીનું કન્ડિશન. 1993, 1993ની હૈદરાબાદ મિન્ટની ગેંડાવાળી પાવલી અને 1980ની પાવલી કોપર, એ તો લાખોમાં છે. પછી તમારે જેવી પાવલીની વેલ્યુ એ લાખોમાં છે મિત્રો. તો તમારી પાસે હોય તો કમેન્ટ કરજો, કમેન્ટમાં હું નંબર આપી દઈશ.
મિત્રો, આવી વસ્તુ તો ઘણી છે જે વેલ્યુબલ છે એ તે પણ માર્કેટની અંદર ઓછું જોવા મળે મિત્રો, બધા પાસે ન હોય. અને જે લોકો ખોટા છે, ફ્રોડ છે, એ લોકોને તમે ગમે એવું વસ્તુ નાખશો તો તમને લાખો કરોડો રૂપિયા બતાવશે, પણ એ એક ખોટું છે, કોઈ એવું ક્યાંય વેચાતું નથી. એ હાવ એક ફેક છે વસ્તુ બધી, બરાબર. એના તો તમે ગમે એવું નાખો તો કે લાખો કરોડો રૂપિયાનું છે, પણ 700 રૂપિયા તમારી પાસે લેવાના છે. અને 700 લેવાથી કંઈ મૂકી ન દે. 700 રૂપિયા લેવાથી મૂકે નહીં. 700માંથી તો આપણે 700 નાખીને તો આપણી પાસે કેટલાય લઈ લેવા, બરાબર. તો લાઈવને મિત્રો શેર કરો, જેથી કરીને માણસો આપણી પાસે જોડાય. પણ આજે મોડું આપણે થઈ ગયું છે એટલે માણસો કાંઈ જોડાવતા નથી, પણ મોડું થોડુંક છે. અને લાઈવે ઘણા સમયથી આજ થઈ ગયો, અત્યારે પછી લાઈવ આવ્યો છું. અને આપણે મિત્રો છે ને, આપણે ચેનલ હકાવવા નથી કરતા, આપણે લોકોને ફ્રોડથી બચાવવા છે. અને આપણી પાસે લોકો પાસે હોય સાચી વસ્તુ તો વેચાવીએ છે, બરાબર. તમારી પાસે સાચી વસ્તુ હોય તો આપણે વેચાવીએ છે અને ફ્રોડથી બચાવવા છે. જે ગુજરાતની અંદર અત્યારે એક ફ્રોડ જે માણસોના ખોટા રૂપિયા લઈ જાય છે એને જાગૃત કરવા છે લોકોને, બરાબર. એ માટે આપણે મહેનત કરવી છે. બાકી ચેનલનું આપણે કોઈ વસ્તુ આપણે ચેનલ હાંકવાનું કોઈ વસ્તુ આપણે કાંઈ છે નહીં, પણ લોકો આપણે જાગૃત થાય, લોકોથી ફ્રોડથી બચે અને સાચી વસ્તુ લોકો પાસે હોય તો વેચાય, બરોબર. આ બે 25 પૈસા કીધા મેં 1980ના અને 1993ના. એ બે ગેંડાવાળી છે 93ની અને કોપરમાં છે 1980ની બોમ્બે મિન્ટની. એ પાવલી બહુ વેલ્યુબલ છે મિત્રો. તમારી પાસે હોય ખાલી મને બતાવજો, પછી તમારી પાસે હોય તો એક્ઝિબિશન ભરાશે, જો જે જેના વિસ્તારમાં એક્ઝિબિશન ભરાશે તોય પણ હું વિડીયો મૂકીશ. ક્યાંય ન વેચાતું હોય તો રેડ હોય તો આપણે એક્ઝિબિશનમાં વ્યૂ જવાનું, ત્યાં વેચાઈ જાય. અને આપણે ઘઉંની ડુંડીવાળા જે સિક્કા રૂપિયાના છે 6 ગ્રામમાં, એ બધાય હાસવજો મિત્રો. એ બધા સિક્કા રેડમાં જવાના છે. આમાં રેડમાં તો ઘણાય છે. 19 આપણે ઘઉંની ડુંડીવાળા 6 ગ્રામમાં સિક્કો છે રૂપિયાનો કોપરમાં, રૂપિયાનો સિક્કો 6 ગ્રામનો કોપરમાં છે. એ બધા વેલ્યુબલ છે. એટલે વેલ્યુબલ એટલે લાખોમાં અમુક જ છે અને અમુક હજારોમાં છે, પણ એ લાખોમાં બધાય જવાની શક્યતા છે.
આપણી પાસે બધા બાયરો માંગે એ બધા સિક્કા 1900થી માંડીને 88 છે, 1991 છે, 82 છે, 83 છે, એવા ઘણા સિક્કા અવેલેબલ છે. પણ એની અંદર મિન્ટ હોવી જોઈએ મિત્રો.